Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના વીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે વિશ્વરાજ્ઞી માતા મરિયમનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ઈશ્વર પરના પ્રેમ અને માણસ પરના પ્રેમને એક જ આજ્ઞારૂપે રજૂ કરે છે. ઈશ્વર પર પ્રેમ રાખવાનો ખરો ધર્મ માણસ પર પ્રેમ રાખીને જીવવાનો છે. માણસ માત્ર પરનો પ્રેમ ખરો ઈશ્વર પરનો પ્રેમ છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય બાવીસ, કડી ચોત્રીસથી ચાળીસ.
ઈસુએ સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એવું સાંભળીને ફરોશીઓ ભેગા થયા અને તેઓમાંના એક શાસ્ત્રના પંડિતે પરીક્ષા કરી જોવા ઈસુને પૂછ્યું.
ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે?
ઈસુએ કહ્યું.
તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો એ સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે. અને એના જેવી જ એક બીજી છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. સમગ્ર નિયમ સંહિતાનો અને પૈગંબરોની વાણીનો આધાર આ બે આજ્ઞાઓ છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ સાથે વાકયુદ્ધ કરવા યહૂદી સમાજના કેટલાક વર્ગો તૈયાર જ હતા, જેવા કે સદુકી વર્ગ, ફરોશી વર્ગ, શાસ્ત્રી વર્ગ. ઈસુ સાથે વાકયુદ્ધ ઈસુને પ્રશ્ન પૂછીને શરૂ થતું. પ્રશ્ન પૂછવાનો મૂળ હેતુ છે જાણકારી મેળવવાનો. દાખલા તરીકે કોઈ અજાણ્યા ભાઈ મને રસ્તો પૂછે તો એમાં એ અજાણ્યા ભાઈનો હેતુ માહિતી મેળવવાનો છે. ક્યારેક એવું બની શકે કે એ ભાઈ રસ્તો જાણે છે, પણ હું એ રસ્તો જાણું છું કે નહીં એવી મારી પરીક્ષા કરવાનો તેમનો ઈરાદો હોઈ શકે. જો મને ખબર પડે કે એ ભાઈનો ઈરાદો મારી પરીક્ષા કરવાનો છે તો હું એમને જવાબ નહીં આપું. ઈસુ તો પ્રભુ છે. પ્રભુ તો અંતરના ઈરાદાઓ પારખે છે. ઈસુને ખબર પડી ગઈ હશે કે આ પ્રશ્ન પરીક્ષા કરવાના ઈરાદાથી પૂછાયો છે, છતાં ઈસુ જવાબ આપે છે. ઈસુના જવાબથી આપણને સ્પષ્ટ ખબર પડે છે કે પ્રભુની ઈચ્છા શું છે.
સારું થયું, ઈસુએ જવાબ આપ્યો. ઇઝરાયેલી ધર્મની સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે પ્રભુ ઉપર પ્રેમ. આપણે માનવો છીએ. પ્રત્યેક માનવ શરીર છે, મન છે, દિલ છે, જીવ છે. મનમાં વિચારો કરવામાં આવે છે. વિચારોની અસર શરીર વ્યક્ત કરે છે. દિલમાં લાગણીઓ જન્મે છે. લાગણીની અસર શરીર વ્યક્ત કરે છે. જીવનમાં સારું ખોટું જાણી શકાય છે. શરીર સારું અથવા ખોટું કરી શકે છે. માનવ એટલે મન, હૃદય, આત્મા. શરીર આ ત્રણેયને અન્ય માનવ સાથેના સંબંધમાં ગોઠવે છે. સૌથી મોટી આજ્ઞા કહે છે કે પ્રભુને મનથી, દિલથી, આત્માથી પ્રેમ કરીએ. પ્રેમ તો કાર્ય છે. કાર્ય શરીર કરી બતાવે છે. એક નાના બીમાં એક મોટું વૃક્ષ સમાયેલું છે. એક ગોટલામાં મોટો આંબો સમાયેલો છે. એ ગોટલો જોતા મન વિચારે ચડે છે પ્રભુની ગજબ શક્તિના. બે હાથ જોડીને એ અદૃશ્ય ઈશ્વરને વંદન થાય છે. મારી કુખે જન્મેલા બાળકને જોઈને દિલમાં પ્રેમ પ્રગટે છે. મને બાળકની માતા બનાવનાર પ્રભુ પ્રત્યે આભાર પ્રગટે છે, જે શરીર દ્વારા વ્યક્ત થાય છે. આત્મા પામી જાય છે કે આ ખરાબ છે. ખરાબ કરવાનું ટાળી દઉં છું ત્યારે પ્રભુનો આભાર માનું છું. ખરાબ કરી બેસું છું તો પ્રભુની માફી માગું છું. આ વંદન, આભાર, પશ્ચાતાપ પ્રભુનો કરેલો પ્રેમ છે. જેમ એક સિક્કાની બે બાજુ હોય છે અને બંને બાજુ લખેલું હોય તો જ એ સિક્કો મૂલ્યવાન, તેમ પ્રભુના પ્રેમનો બીજી બાજુ છે માનવબંધુ ઉપરનો પ્રેમ. માનવ પરનો પ્રેમ વ્યક્ત થાય શરીર દ્વારા. દાખલા તરીકે મા બાપને માન આપ એ આજ્ઞા પૂર્ણ થાય. આપણે મા બાપ પાસે બેસીએ, એમની વાત સાંભળીએ, એમની જરૂરિયાતો ખરીદવા બજારમાં જઈ આવીએ, એમને દવાખાને લઈ જઈએ. આ આજ્ઞાના મૂળમાં પ્રેમ છે. બધી જ આજ્ઞાઓના મૂળમાં પૈગંબરોના ઉપદેશમાં પ્રેમ છે. આ પ્રેમ પ્રભુ પ્રત્યેનો પ્રેમ છે, જે મન, દિલ, આત્મામાં અનુભવાય છે. આ પ્રેમ શરીર દ્વારા વ્યક્ત થાય છે માનવબંધુ પરના પ્રેમમાં. એટલે જ કહેવાય છે, જનસેવા એ જ પ્રભુ સેવા.
પ્રભુજી, મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો, પ્રેમ તારો હે પ્રભુજી. કામ મારા જે કરો, કામ મારા જે કરો, પ્રેમ તારો ત્યાં વહો, અંતરે નિરંતર મારે અંતરે નિરંતર મારે કોઈ ઝરણા શો ઝરો, નિંદરુના અંધકારે, નિંદરુના અંધકારે, તાર લાશો ઝળહળો ઝળહળો ઝળહળો, પ્રેમ તારો હે પ્રભુજી. ઉગતા સૂર્ય જેવો, ઉગતા સૂર્ય જેવો પ્રેમ તારો આવજો, દિવ્ય એના તેજથી, દિવ્ય એના તેજથી શ્વાસને છલકાવજો, ઝંખનાની જ્યોતિમાં, ઝંખનાની જ્યોતિમાં, પળ પળે અવતો જલો, તો જલો, તો જલો, પ્રેમ તારો હે પ્રભુજી.
પ્રેમ જીવન ભર ઝીલું તવ, પ્રેમ જીવન ભર ઝીલું તવ, એટલી ઝંખા હજો બીનના ઝંકારશો, બીનના ઝંકારશો, એ નિત્ય રણઝણતો બજો. અંતકાળે તુજ મહી, અંતકાળે તુજ મહી પૂર્ણતા પામી જજો, પામી જજો, પામી જજો. પ્રેમ તારો હે પ્રભુજી મારી વાણીમાં વહો, પ્રેમ તારો હે પ્રભુજી મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો.